આવ્યું હતું. 2023ને ગુડ બાય, 2024નું welcome. 12 વાગતા જ ક્લબ, પાર્ટી પ્લોટને રસ્તા પર હેપી ન્યૂ યરની બૂમાબૂમ, રંગબેરંગી ફટાકડાઓથી આકાશ ઝળહળી ઉઠ્યું હતું. ગુજરાતમાં 31stની ઉજવણી કરવામાં આવી રહી છે ત્યારે નવા વર્ષના આગમનને લઈને ગુજરાતીઓમાં થનગનાટ જોવા મળ્યો હતો. મોડી સાંજેથી જ ગુજરાતના શહેરોમાં ઉત્સાહ, ઉમંગ જોવા મળી રહ્યો હતો. અમદાવાદ, સુરત, વડોદરા, રાજકોટ સહિતના મોટાભાગના પાર્ટી પ્લોટ, રિસોર્ટ, ક્લબ અને હોટેલ્સમાં ડાન્સ પાર્ટીનું આયોજન કરાયું હતું. ડીજેના તાલે યુવાનો ઝૂમી રહ્યા હતા. અવનવી થીમ સાથે ઉજવણી કરતા યુવાનો નવા વર્ષને આવકારવા આતુર બન્યા હતા અને નવું વર્ષ વધાવ્યું હતું. 2024ને વધાવવા યુવાનોમાં ભારે ઉત્સાહ. 2024ના વર્ષને ગણતરીના કલાકો બાકી હતા ત્યારે અમદાવાદના રિંગ રોડ પર આવેલા મોતીબાગ પાર્ટી પ્લોટમાં યુવાનો હિલોળે ચડ્યા હતા. 2024ના વર્ષને વધાવવા માટે યુવાનોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. બોપલ અને સાઉથ બોપલ સહિતના અનેક પાર્ટી પ્લોટોમાં રેડિયો જોકી યુવાનોએ મજા કરાવી હતી. ત્યારે નાના બાળકોથી લઈને મોટા સુધીના લોકોએ ડીજે ઉપર ઝૂમતા જોવા મળ્યા હતા. શહેરના Green Palace party plot, Merriment party plot, Karnavati club સહિતના વિવિધ પાર્ટી પ્લોટોમાં યુવાધન બોલિવૂડ સોંગ્સ પર ડાન્સ કરતું જોવા મળ્યું હતું. ગોતીલો ગોતીલો સોંગ પર અમદાવાદીઓ ન્યૂ યરની ઉજવણીમાં સુરતીઓ પણ પાછા પડે તેમ નથી. સુરતના જુદા જુદા પાર્ટી પ્લોટમાં ન્યૂ યરની ઉજવણીમાં યુવાધન હિલોળે ચડ્યું હતું. પાર્ટી પ્લોટ ખાતે યુવાનો ગોતીલો ગોતીલો સોંગ પર ખૂબ જ ઝૂમતા જોવા મળ્યા હતા.